જબરજસ્તી પકડીને દહેરીને લઈ જતી હતી એટલે પોલીસ ચોકી માં બી મારી તો રીતે મરી જાય તો કે ભલે મરી જાય મેડમ હું એમ બોલતી હતી અંદર કે રાતના ના દસ વાગે કોઈ લેડીસને લઈ જવી અને એ ઢોર માર મારું એટલે કે ના તમારા માટે કેસ થયો તમે બે જાઓ મેં કહ્યું હા કઈ વાત નહીં અમે બે ગયા બહારની પોલીસ બોલાય છે તમને આખી રાત રાખવાના છે તમારે સર્વિસ કરવાના છે આખી રાત અને ખુશીને ડાયરેક્ટ અમને માર્યા કે જે ઠાકોર સમાજની ત્રણ લેડીઝ મોધિકા પોલીસ સ્ટેશનની અંદર રાતના બાર વાગ્યા સુધી મારબેન હતી કંપની એમાં ભાઈની છોકરી કાક ખોલી ગઈ હતી એમાંથી મારબેને ખાલી કીધું કે તમે એ કેવું વાત હતી આપણે સાબુત કરાવ એમાંથી ભાઈને એને શીખવા રીતો બીજાને એને લઈને કેસ કર્યો અને અમારા પોલીસ આમના કંઈ ખબર નહીં લેડીઝ પોલીસે ગાડી ઘરે આવી લેડીઝ પોલીસે કીધું કે તમે ગાડીમાં જાવ કે અમે કીધું અમારો વાંક શું છે અમે બેહી ગયો તમે અમારું પેલા જાન કરો એટલે કે ના તમારા માટે કેસ છો તમે બે જાઓ અમે તો હા કઈ વાંધો અમે બેહી ગયા અમે લેડીઝ પોલીસની અંદર અમારને પોલીસની ગાડીમાં બિહાર્યા અમને લઈ ગયા પોલીસ સ્ટેશને અમને બેહાર્યા અને એ અમને ડાયરેક્ટ જઈ અને પૂછીને ડાયરેક્ટ અમે માર્યા એ મારે એટલે અમે કીધું કે અમને તમે પૂછો પહેલાં અમે કંઈ ખબર નથી ને અમને કાં તમે માર્યા એટલે અમને એટલી ધમકી દીધી કે તમે બોલો માર કે અમે બહારથી પોલીસ બોલાય છે તમને આશીર્વાદ રાખવાના છે ને તમારે સર્વિસ કરવાના છે આશીર્વાદ અમારા પ્રમુખને અમે ફોન કર્યો અમારા પ્રમુખ આવ્યા એટલે અમને કીધું એટલે જયેશભાઈ ઠાકોર અમારા પ્રમુખ આયા એટલે અમને એમને સોડી અમને જવા નતા દેતા અમને અમારા બને બી આવ્યા હતા સોરાબા તો વિડીયો કોલ એમને વિડીયો કર્યો તો એમનો ફોન છૂટાવીને એમને એ પકડ્યા પણ એ હાથમાં આવે ને એ ભાગી ગયા અને એમને અમે જયેશ ઠાકોર અમારા આવ્યા ને ત્યાં અમને સોર્યા છે તો ઓડી અમને નીકળવા નથી દીધા એમને

गुरु तो छोटर तो भी पट्टो लागो ना बच्चा ना भी पट्टो ला मारी मम्मी बे होश थे गई ना तो के मरी जान तो के भले मरी जाए मैडम हूँ बोलती थी अंदर रात्र

કે જે ઠાકોર સમાજની ત્રણ લેડીસ લોધિકા પોલીસ સ્ટેશનની અંદર રાતના બાર વાગ્યા સુધી ઢોર માર માર્યો જ્યારે મને ફોન આવ્યો હું પોલીસ સ્ટેશને ગયો અને મારા કહેવા પછી એને છોડી ત્યાં સુધી એને છોડવામાં જ ન અને ઉલટાની એને એવી ધમકીઓ આપતા કે એને ખોટા કેસમાં ફિટ કરી દેશું તો મારે એને એ કહેવાનું કે કયા ક્યાં કયો એવો લો છે કે તમે રાતના નવ દસ વાગે લેડીઝને તમે પોલીસ સ્ટેશને લઈ જઈ શકો છો રાત્રે નવ વાગે ત્યાં પોલીસ સ્ટેશને લઈ ગયા અને આ બનાવ કે ભાઈ અહીંયા લેડીઝને મારતા હતા તો એક અન્ય વ્યક્તિ કે જે આ બનાવને લઈને એને વિડીયો શૂટિંગ કરી રહ્યો હતો તો ત્યાંથી પણ અંદરથી પણ પોલીસવાળા આવ્યા અને એ વ્યક્તિને અહીંયાથી ઝાપાઝપી કરી એનો ફોન જટી લીધો અને એ ફોન જટી અને એ બિચારો અહીંયાથી ભાગી ગયો આજ હજી હજુ એ ફરાર છે એને પણ ખોટી રીતે કેસમાં ફિટ કરવાની વાતો ચાલે છે તો શ્રી રાજકોટના એસપી સાહેબને મારી વિનંતી કે આ જે પણ બનાવ છે એની ઉપરની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે જો કાયદેસરની કાર્યવાહી નહી કરવામાં આવે તો આવનારા સમયની અંદર ગાંધીજીના માર્ગે અમે જરૂર આમાં આંદોલન તો કરશું જ કારણ કે રાતના દસ વાગે કોઈ લેડીઝને લઈ જાવી અને એ ઢોર માર મારવો આ કોઈ ન્યાય નથી જય જય માન